SURAT માં ગાંધીબાગ પાસે મલ્ટીલેવલ પાર્કિંગનો વિવાદ ઉઠ્યો છે. મલ્ટીલેવલ પાર્કિંગના નિયમો વિરુદ્ધ મનપાની જગ્યા પર ગેરકાયદે પાર્કિંગની ઉઘરાણી કરતા હોવાની રાવ સાથે ત્રણ સામે POLICE ફરિયાદ દાખલ કરાઈ છે. SURAT શહેરમાં મનપા દ્વારા શહેરના વિવિધ ઝોનમાં અલગ અલગ મલ્ટીલેવલ પાર્કિંગનો કારોબાર ઇજારદારોને સોંપવામાં આવ્યો છે. ઇજારદારો દ્વારા મનફાવે તેવા નિયમો બનાવી પાર્કિંગ કરતા વાહન ચાલકો પાસે ઉઘાડી લૂંટ કરતા હોવાની ફરિયાદ અવારનવાર સમાચાર પત્રોમાં વાંચવા મળે છે. ત્યાં છેલ્લા કેટલાક દિવસોથી નાનપુરા ખાતે આવેલ ગાંધીબાગ મલ્ટીલેવલ પાર્કિંગ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના નગરસેવકે મલ્ટીલેવલ પાર્કિંગમાં 10ની જગ્યાએ 20 રૂપિયા ઉઘરાવતા હોવાની ફરિયાદ મળી હતી. ફરિયાદ મળતાની સાથે જ આપના નગરસેવક ત્યાં પહોંચી સમગ્ર ઘટનાનો વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. ગાંધીબાગ મલ્ટીલેવલ પાર્કિંગની બાજુમાં SURAT મનપાની જગ્યા પર ગેરકાયદેસર વાહનો પાર્ક કરી ઇજારદાર દ્વારા ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી હતી, જે અંગે SURAT મનપાના ડેપ્યુટી ઇજનેર મહેન્દ્ર ગામિતે મલ્ટીલેવલ પાર્કિંગના ત્રણ ઇજારદારો સામે અઠવા POLICE મથકમાં ફરિયાદ આપી હતી. હાલ તો પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.